વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગતિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વિકરેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ દધિયાદિકં મોહવસાદવોચ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. ધ્રુવ કશ્ચિ સર્વ સકલમપરસ્ત્વધ્રુવમિદં પરો ધ્રુવ્યા ધ્રુવ્યે જગતિ ગદતિ વ્યસ્તવિષયે સમસ્તેऽપि તસ્મિन् પુરમથનતૈર્વિસ્મિત ઇવ સ્તુવન્જિહરેમિ ત્વાં ન ખલુ નનુ દૃષ્ટા મુખરતા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. દર્શક મિત્રો, ચાલો શિવગંગામાં સ્નાન અને પાન કરવા માટે જઈએ. આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને ભીમેશ્વર શિવલિંગનો મહિમા સંભળાવી રહ્યા છે. એ મહામુનિઓ, પૂર્વે કર્કટ નામે રાક્ષસની પત્નીએ કર્કટી નામની પુત્રીને જન્મ આપ્યો હતો. એના લગ્ન વિરાધ નામના રાક્ષસની સાથે થયો હતા. રામ દ્વારા એનો વધ થયો. ત્યારબાદ કર્કટી માતા પિતાની સાથે રહેવા લાગેલી. એના માતા પિતા અગસ્ત્ય મુનિના શિષ્ય સુતીક્ષ્ણને ભક્ષણ કરવા માટે ગયા ત્યારે મુનિએ તેમને ભસ્મ કરી નાખ્યા. એટલે હવે એકલી પડી ગઈ. એકલી પડેલી કર્કટીને જોઈ કુંભકર્ણ ત્યાંથી નીકળ્યો. કુંભકર્ણે એના ઉપર બળાત્કાર કર્યો અને ત્યાં ત્યજી લંકામાં ચાલ્યો ગયો. કર્કટીએ ભીમ નામના બાળકને જન્મ આપ્યો છે. ભીમ નાનપણથી જ ખૂબ ભયંકર હતો, પરાક્રમી હતો. તેણે માતા પાસેથી જાણ્યું કે તેના પિતા કુંભકર્ણને શ્રી રામે મારી નાખ્યા છે. તેથી તેણે વિષ્ણુના અવતાર સમા શ્રી રામને હરાવવા મનથી સંકલ્પ કરી દીધો અને ગયો તપ કરવા માટે વનની અંદર. તેણે 1000 વર્ષ સુધી તપ કર્યું, બ્રહ્માજીને પ્રસન્ન કર્યા છે. અતુલ બળ માગ્યું, તેણે અપાર બળ વડે સર્વદેવોને જીતી સ્વર્ગમાંથી દેવોને હાંકી કાઢ્યા છે. તેણે વિષ્ણુને પણ યુદ્ધમાં જીતી લીધા. કામરૂ દેશના રાજા સુદક્ષિણને હરાવી તેનું સર્વસ્વ લઈ અને તેને કેદ કરી દીધો. આ રાજા ભોળાનાથનો પરમ ભક્ત હતો. તેણે કેદખાનામાં ભોળાનાથની પાર્થિવ મૂર્તિ બનાવી એકાંતમાં શંભુનું પૂજન શરૂ કરી દીધું. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું, મારા દિલમાં વસો, હૈયે આવી હસો, શાંતિ સ્થાપો, દયા કરી દર્શન શિવ આપો. શિવજીની આરાધના શરૂ કરી છે. તેની પત્ની દક્ષિણા એ પણ શિવ પૂજામાં મશગુલ બની ગઈ છે. તેમણે શિવજીને પ્રસન્ન કર્યા, ભીમનો નાશ કરવા માટે પ્રાર્થના કરી. શિવજી કહેવા લાગ્યા, અભિમાની ભીમને હું અવશ્ય હણીશ. ત્યાં શિવ ભીમેશ્વર કહેવાયા. શિવની આરાધના કરતા સુદક્ષિણને જોઈ કોઈએ ભીમ દૈત્ય પાસે જઈ અને કહ્યું કે રાજા તમારા માટે આભિચારિક એની કે મરણ પ્રયોગોમાં મગ્ન છે તેઓ. આ સાંભળી ભીમ દૈત્ય તલવાર લઈ તેની હત્યા કરવા માટે તેની પાસે આવ્યો છે. જ્યાં તરવાર ઉગામી અને મારવા માટે જાય છે ત્યાં તો જે પાર્થિવ શિવલિંગની પૂજા કરતા હતા રાજા, એમાંથી શિવજી મહારાજ પ્રગટ થયા છે અને ભોળાનાથે રાજાની રક્ષા કરી અને ભીમની તલવારના શિવે પિનાક ધનુષથી કટકા કરી નાખ્યા. ત્યાર પછી શિવગણો તથા રાક્ષસના સૈન્ય વચ્ચે ભીષણ યુદ્ધ થયું. ભીમે શિવની સામે ત્રિશૂળ ફેંક્યું ત્યારે શિવે પોતાના આયુધો ફેંકી તેના ટુકડા કરી નાખ્યા. આ વખતે નારદજીએ કહ્યું કે હે ભોલેનાથ, આ ભીમ દૈત્યનો જલ્દીથી નાશ કરવો યોગ્ય ગણાશે મહારાજ. ભોળાનાથે જ્યાં મોટો હાંકો ટોકાડ્યો ને તો હોંકાટામાંથી અગ્નિબાણ નીકળ્યો અને હોંકાટાના આગથી રાક્ષસોના ટોળા બળીને ભસ્મ થઈ ગયા. ભીમ પણ ભસ્મ થઈ ગયો છે રાક્ષસો. ત્યારે દેવો તથા મુનિઓ પ્રસન્ન થઈ તેમને ત્યાં સ્થિત રહેવા માટે પ્રાર્થના કરવા લાગ્યા છે કે હે ભોળાનાથ, આપ અહીંયા પ્રસન્ન થયા છો, પ્રગટ થયા છો, તો અહીંયા તમે રહો પ્રભુ.
ભોળાનાથે તથાસ્તુ કહ્યું. પાર્વતીજીની સાથે એમણે ત્યાં વાસ કર્યો છે. એમનું નામ પડ્યું છે ભીમાશંકર. આ રીતે ભીમેશ્વર જ્યોતિર્લિંગ ત્યાં આગળ પૂજવાને યોગ્ય છે. જે મનુષ્યો, જે ભક્તજનો દર્શન, પૂજન અને સ્મરણ કરે છે, તીર્થ કરે, યાત્રા કરે છે, તેનું કલ્યાણ થઈ જાય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. ઉમાપતિ મહાદેવ કી જય. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, આપે સુદક્ષિણ નામના